એમ.એસ. યુનિવર્સિટીના પેવેલિયન ગ્રાઉન્ડ પર આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બે ટીમો વચ્ચે રોમાંચક ક્રિકેટ મુકાબલો યોજવામાં આવ્યો હતો. આ મિત્રતાપૂર્ણ મેચમાં ખેલાડીઓએ ઉત્સાહ અને ટીમ સ્પિરિટનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. મેચની શરૂઆત હર્ષોલ્લાસથી થઈ હતી, જેમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું હતું. કમિશનરે બંને ટીમના ખેલાડીઓ સાથે મુલાકાત કરી હતી.